નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં કામ કરતા ટીઆરબીના જવાનો કે જે ટ્રાફિક હેન્ડલિંગનું કામ કરે છે, ટ્રાફિકને સંપૂર્ણ રીતે હેન્ડલિંગ કરી ટ્રાફિક બ્રિગેડના જે પણ ઓફિસરો હોય છે, જે પણ જવાનો હોય છે, તેમની સાથે તાલમાં તાલ મિલાવી કામ કરે છે. આ કામ તેમને ઉનાળાની કડકડતી ગરમીમાં પણ કરવાનું છે, ભર ચોમાસે પણ કરવાનું છે અને શિયાળાની કડકડતી ઠંડીમાં પણ કરવાનું હોય છે. કામ તો કરવામાં આવે છે, પરંતુ તેને મહેનતાણું શું આપવામાં આવે છે? માત્ર દિવસના ત્રણસો રૂપિયા. ન કોઈ રજાના લાભ, ન કોઈ પીએફ, ઈપીએફ, મેડિક્લેમના લાભ, આવા અન્ય કોઈ જ લાભ નથી આપવામાં આવતા. એમના નોકરીનું સ્થળ પણ વારંવાર બદલવામાં આવે છે, એટલે ઘરથી તેમના નોકરીના સ્થળ સુધી પહોંચવાનો ખર્ચ પણ આ ટીઆરબીના જવાનોએ ખુદ ભોગવવાનો હોય છે. એમાં જે મહિલા TRB જવાનો છે કે જે આ નોકરીમાં જોડાયા છે તે ઘણી બધી તકલીફો વેઠી અને નોકરી કરતા હોય છે, કારણ કે તેમને જે સ્થળે નોકરી માટે રાખવામાં આવ્યા હોય છે ત્યાં વોશરૂમ જેવી જે પાયાની સુવિધા તેમને મળવી જોઈએ એ પણ નથી મળતી. અને આવી પરિસ્થિતિમાં જ્યારે આ જવાનો કામ કરે છે, ટ્રાફિક હેન્ડલિંગનું કામ કરે છે, અને ત્યારે એમને ખૂબ જ ઓછું માનદ વેતન આપવામાં આવે છે. વેતન તો ખૂબ ઓછું આપવામાં આવે છે, પરંતુ કામના કલાકો પણ તેમના ફિક્સ નથી. હા, મહત્વની વાત એ છે કે એમની એમને કેટલી કલાકની ડ્યુટી કરવાની હોય છે એ ટાઈમ કોઈ જ ફિક્સ નથી હોતો. છ કલાક, આઠ કલાક, દસ કલાક, બાર કલાક, કારણ કે ઘણી વખત એવું બને છે કે ટીઆરબીના જવાનો એ દસ દસ બાર બાર કલાકની ડ્યુટી કરે છે. હવે આટલી કલાક સુધી ડ્યુટી કર્યા બાદ પણ વેતન તો માત્ર ત્રણસો રૂપિયા જ આપવામાં આવે છે. હું વાત આ એટલા માટે કરી રહી છું કારણ કે વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે TRB જવાન માટે ભરતી કરવાની જે ભરતી પ્રક્રિયા બહાર પાડી છે એના માટેની જે એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવી છે અને એમાં તમે તે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. હવે આ એડવર્ટાઇઝમેન્ટમાં કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાંથી ફોર્મ ભરવું, ફોર્મ ભર્યાની છેલ્લી ડેટ અને ત્યાર પછી આગળ શું કરવું, કઈ લાયકાત હોય તો તમને એમાં તમારી ભરતી થઈ શકે છે, તેના માટેની શું શું પ્રોસેસ રહેશે, આ બધી જ ડિટેલ એમાં આપવામાં આવી છે. આ સાથે એમાં લખવામાં આવ્યું છે કે ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે, સરકારી અર્ધ સરકારી નોકરી નથી. માનદ સેવક સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ જ્યારે નોકરી પર હાજર થાય ત્યારે રોજનું એને ત્રણસો રૂપિયાનું અલાઉન્સ કે ફૂડ અને ટ્રાવેલિંગ અલાઉન્સ આપવામાં આવે છે. આ બધી જ ડિટેલ આમાં એડ કરવામાં આવી છે, પરંતુ કામના કલાકો કેટલા રહેશે ને એ ક્યાંય જ એડ નથી કરવામાં આવ્યું. એનું કારણ શું? આ સિવાય અમારી પાસે એક આરટીઆઈ આવી છે અને આ આરટીઆઈની કોપીમાં પણ જોઈ શકાય છે કે જે પણ વાત કરવામાં આવી છે એમાં માત્ર ને માત્ર નોકરીની શરૂઆત ક્યારથી થશે, એટલે જે મોર્નિંગ ડ્યુટી હોય છે એનો ટાઈમ દર્શાવવામાં આવ્યો છે અને ઇવનિંગ ડ્યુટીનો ટાઈમ દર્શાવવામાં આવ્યો છે કે આટલા વાગ્યાથી તમારી ડ્યુટી શરૂ થાય છે, પરંતુ આ ડ્યુટી આટલા વાગ્યાથી શરૂ થયા બાદ કેટલા વાગ્યા સુધી તમારે ડ્યુટી કરવાની રહેશે એ ક્યાંય દર્શાવવામાં નથી આવ્યું. એટલે સવાલ અહીં ઘણા બધા થાય છે કે વડોદરા ટ્રાફિક બ્રિગેડ દ્વારા જે ભરતી કરવામાં આવનાર છે એની એડવર્ટાઇઝમેન્ટમાં પણ ક્યાંય જ સમય દર્શાવવામાં નથી આવ્યો કે આ ટ્રાફિક બ્રિગેડના જવાનો છે, જે TRB જવાનો છે, એમને કેટલા કામના કલાકો ભરવાના છે, એટલે કેટલા કલાકની ડ્યુટી કરવાની છે એ તમે શા માટે નથી દર્શાવતા? અને જે બીજી એક આરટીઆઈની કોપી છે, અમદાવાદ શહેરમાં ટ્રાફિકની માનદ સેવા આપતી TRB જવાનોના માનદ સેવાનો સમય સવારની શિફ્ટનો સાડા સાત વાગ્યાનો ચાલુ થાય છે, બપોરની શિફ્ટ દોઢ વાગે ચાલુ થાય છે. એટલે જો સાડા સાત થી દોઢ વાગ્યા સુધીની મોર્નિંગ શિફ્ટ હોય તો આ ટાઈમ થાય છે માત્ર છ કલાકનો, પરંતુ છ કલાકથી વધારે કલાક ટીઆરબીના જવાનો પાસે કામ કરાવડાવવામાં આવે છે એ નક્કી જ છે, કારણ કે આ જ વસ્તુને લઈ ટીઆરબીના જવાનો દ્વારા વારંવાર અવાજ પણ ઉઠાવવામાં આવે છે, પરંતુ એમનો અવાજ ક્યારેય સાંભળવામાં નથી આવતો. એમની જે જે માંગણીઓ છે આ માંગણીઓ પૂર્ણ નથી કરવામાં આવતી અને માત્ર માનદ વેતન ત્રણસો રૂપિયા આપી અને સંતોષ માની લેવામાં આવે છે. આ સિવાયના જે પણ લાભો મળવા જોઈએ તેમને એ નથી આપવામાં આવતા. એટલે માત્ર ત્રણસો રૂપિયાનું માનદ વેતન અને એ સિવાય કામના કલાકો તમે આઠ કલાક ભરી ભરાવડાવે, દસ કલાક પણ કરાવડાવે, બાર કલાક પણ ડ્યુટી તમારી પાસે કરાવડાવે. અને એટલે જ આ કારણ હોઈ શકે કે આ આરટીઆઈમાં પણ ક્યાંય શિફ્ટ કેટલા કલાકની કરવાની રહેશે દર્શાવવામાં નથી આવ્યું. અને બીજું કે વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવી છે ભરતી પ્રક્રિયા માટેની, તેમાં તમામ ડિટેલ લખવામાં આવી છે કે ક્યાં તમારે ફોર્મ ભરવાનું, કેવી રીતે કેવી રીતે પસંદગી કરવામાં આવશે, તમારી પાસે શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ અને આ સિવાય વજનથી માંડી, ઉંમરથી માંડી, ઊંચાઈથી માંડી બધી જ ડિટેલ આપવામાં આવી છે, પરંતુ તમારા કામના કલાકો કેટલા રહેશે એ ક્યાંય જ દર્શાવવામાં નથી આવ્યું. એટલે ટીઆરબીના જવાનોની જે સમસ્યા છે યુવક યુવતીઓની, એ મોટાભાગની આ જ છે કે તેમની પાસે વધારે કલાકો કામ કરાવડાવવામાં આવે છે અને તેની સામે એમને વેતન નથી આપવામાં આવતું. જો વેતન આપવામાં આવતું હોય તો પણ વસૂલ થાય, વેતન તો એને માત્ર ત્રણસો રૂપિયા જ મળે છે દિવસનું, અને એ દિવસના કલાકો વધી જતા હોય છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.